જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે આપણે બનાસકાંઠા જિલ્લાનો નો જીવાદોરી સમાંગણા તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો કારણ કે મિત્રો દાંતીવાડા ડેમ તેની સપાટી પર પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાવા જઈ રહ્યો છે એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક અઢારસો ને આઠ ક્યુસેક પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક